મિત્રો, શરદ પૂર્ણિમાને વર્ષની સૌથી મોટી પૂનમ માનવામાં આવે છે, કારણ કે તે દીપાવલી પહેલા આવવાની છે અને આ પૂનમનું ઘણું ખાસ મહત્વ હોય છે. જો કોઈપણ વ્યક્તિ ધન પ્રાપ્તિ કરવા માંગે છે, દરેક મનોકામના પૂરી કરવા માંગે છે, તો તે શરદ પૂર્ણિમાના દિવસે કેટલાક એવા ઉપાયો કરે, જેમ કે શરદ પૂર્ણિમાનો અચૂક ઉપાય. બસ આજે રાત્રે દીવામાં નાખી દો આ રૂપિયાની વસ્તુ, દેવામાંથી મળી જશે મુક્તિ. આ ઉપાયો ખૂબ જ ચમત્કારી અને ફળદાયી છે. તેથી તમને જણાવી દઈએ કે જે દુનિયાભરના જ્યોતિષ હોય છે, તાંત્રિક હોય છે, તે બધા વર્ષની સૌથી મોટી શરદ પૂર્ણિમાની રાહ જોતા રહે છે, કારણ કે આ કોઈ સામાન્ય પૂનમ નથી હોતી. આ દિવસે કરેલા દાન પુણ્યથી લાખો અને કરોડો ગણો લાભ પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે તમે સવારે ઉપાય કરશો તો તમને સાંજે ફળ મળી જશે, કારણ કે તે ખૂબ જ ચમત્કારી હોય છે. કારણ કે માતા લક્ષ્મી સ્વયં ધરતી પર આવે છે અને પોતાના ભક્તોની દરેક કષ્ટ, મનોકામના, ઈચ્છા પૂરી કરે છે. આથી ભાઈઓ બહેનો, જો તમે આજનો આ વિડિયો પૂરો જોઈ લીધો તો માની લો કે તમારા જીવન પર કોઈ ગ્રહણ નહીં લાગે, તમારી દરેક મનોકામના, ઈચ્છા પૂરી થશે. વેદો અને પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે શરદ પૂર્ણિમાનો દિવસ ખૂબ જ ખાસ અને ઉત્તમ માનવામાં આવે છે. આ દિવસે કેટલાક એવા સરળ ઉપાય કરી લેવાથી જ તમને લાભ પ્રાપ્ત થાય છે. તો આ વિડીયોમાં અમે તમને તે બધી જાણકારી આપીશું કે કેવી રીતે તમે ધનવાન બની શકો છો અને કેટલાક એવા ઉપાય પણ જણાવીશું, કેટલાક એવા વિશેષ ઉપાયો પણ જણાવીશું જેનાથી તમે તમારી મનોકામના પલકવારમાં પૂરી કરાવી શકો છો. તો ભક્તો, જો તમે પણ માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા માંગો છો, તમે તમારી દરેક મનોકામના પૂરી કરાવવા માંગો છો, તો આજની વિડીયો અધૂરી જોવાની ભૂલ ક્યારેય ના કરો અને વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તથા જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર આસો મહિનાની પૂનમના દિવસે શરદ પૂર્ણિમાનું પર્વ મનાવવામાં આવે છે. આ વર્ષે 2025માં શરદ પૂર્ણિમાનો પર્વ વિશેષ મહત્વ ધરાવે છે. આ તિથિ 6 ઓક્ટોબરે બપોરે 12:23થી શરૂ થઈને બીજા દિવસે 7 ઓક્ટોબરના સવારે 9:16 સુધી રહેશે. આ દિવસનું મહત્વ એટલા માટે પણ વધી જાય છે, કારણ કે તેને ચંદ્રમાની પૂર્ણ રોશની અને અમૃત વર્ષાનું પ્રતીક માનવામાં આવે છે. માન્યતા છે કે આ રાતે ચાંદનીમાં વિશેષ ઔષધીય ગુણ હોય છે અને ખીર બનાવીને ખુલ્લા આકાશ નીચે રાખવાથી તે અમૃત સમાન બની જાય છે. જો કે આ દિવસે ભદ્રાકાળ પણ આવી રહ્યો છે, જે 6 ઓક્ટોબરે બપોરે 12:23થી રાતે 10:43 સુધી રહેશે. શાસ્ત્રો અનુસાર ભદ્રાકાળમાં શુભ કાર્યો વર્જિત માનવામાં આવે છે. તેથી શરદ પૂર્ણિમા પર પૂજા, વ્રત વિધાન અને ચંદ્રમાને અર્ઘ્ય આપવું ભદ્રાકાળ સમાપ્ત થયા પછી જ કરવું શ્રેષ્ઠ રહે છે. આ પ્રકારે સાચા સમયનું ધ્યાન રાખવાથી પુણ્ય અને કલ્યાણકારી ફળ પ્રાપ્ત થાય છે. શરદ પૂર્ણિમાને કોજાગરી પૂર્ણિમા અથવા રાસ પૂર્ણિમાના નામથી પણ ઓળખવામાં આવે છે.
આ મહત્વપૂર્ણ તિથિ છે. આખા વર્ષમાંથી માત્ર શરદ પૂર્ણિમાના દિવસે જ ચંદ્રમા 16 કળાઓથી ભરપૂર હોય છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે આકાશમાંથી અમૃત વર્ષા થાય છે. શરદ પૂર્ણિમાના દિવસે ચંદ્રમાની પૂજા કરવાની પરંપરા ચાલી આવી છે. એવું માનવામાં આવે છે કે આ દિવસથી શિયાળાની શરૂઆત થઈ જાય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર આ દિવસે ચંદ્રમા ધરતીની સૌથી નજીક હોય છે. ચંદ્રમાની દુધિયા રોશની ધરતીને નવડાવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર શરદ પૂર્ણિમાના દિવસે જ મા લક્ષ્મીની ઉત્પત્તિ સમુદ્ર મંથનમાંથી થઈ હતી. આ દિવસે મા લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે. ધનની દેવી પોતાના ભક્તો પર કૃપા વરસાવે છે. શરદ પૂર્ણિમાની રાતે ચંદ્રમાની ચાંદનીથી આખી ધરતી સરાબોર રહે છે અને અમૃતની વર્ષા થાય છે. આ જ માન્યતાઓના આધારે એવી પરંપરા બનાવવામાં આવી છે કે રાતે ચંદ્રમાની ચાંદનીમાં ખીર રાખવાથી તેમાં અમૃત સમાઈ જાય છે. શરદ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાની પરંપરા છે. જો તેવું ન કરી શકો તો ઘરમાં પાણીમાં જ ગંગાજળ મેળવીને સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. લાકડાની ચોકી પર લાલ રંગનું વસ્ત્ર પાથરો અને આ સ્થાનને ગંગાજળથી પવિત્ર કરી લો. આ ચોકી પર હવે મા લક્ષ્મીની પ્રતિમા સ્થાપિત કરો અને લાલ ચુંદડી પહેરાવો. આની સાથે જ ધૂપ, દીપ, નૈવેદ્ય અને સોપારી વગેરે અર્પણ કરો. મા લક્ષ્મીની પૂજા કરતા તેમનું ધ્યાન ધરતા લક્ષ્મી ચાલીસાનો પાઠ કરો. સાંજે ભગવાન વિષ્ણુની પૂજા કરો અને તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવો. આની સાથે જ ચંદ્રમાને અર્ઘ્ય આપો. ચોખા અને ગાયના દૂધની ખીર બનાવીને ચંદ્રમાની રોશનીમાં રાખો. કેટલાક કલાકો માટે ખીર રાખ્યા પછી તેનો ભોગ લગાવો અને પ્રસાદના રૂપમાં આખા પરિવારને ખવડાવો. નારદ પુરાણ અનુસાર એવું માનવામાં આવ્યું છે કે આ દિવસે લક્ષ્મીમાં પોતાના હાથમાં વર અને અભય લઈને ફરે છે. આ દિવસે મા લક્ષ્મી પોતાના જાગતા ભક્તોને ધન અને વૈભવના આશીર્વાદ આપે છે. સાંજે સોના, ચાંદી અથવા માટીના દીવાથી આરતી કરવામાં આવે છે. આખી રાત મહાલક્ષ્મીનું ધ્યાન અને પૂજા અર્ચના કરનાર ભક્તને લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ચાલો હવે જાણી લઈએ કે તે કયા ઉપાયો છે જે કરવાથી લાભ જ લાભ થાય છે. ધન દૌલતનો લાભ થાય છે, ઐશ્વર્ય આવે છે, આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને નવી નવી સફળતાઓ પ્રાપ્ત થાય છે. અને કેવી રીતે તમે તમારા જીવનમાં ધનવાન બનવા માટે આ સરળ ઉપાયો જરૂર કરી શકો છો, જે માત્ર અને માત્ર શરદ પૂર્ણિમાના દિવસે જ કરવામાં આવે છે. ચાલો જાણી લઈએ કયા છે તે ઉપાયો જેનાથી વ્યક્તિ ખૂબ જ જલ્દી ધનવાન બની શકે છે અને દરેક વ્યક્તિ આ ઉપાયો કરી શકે છે. દરેક માતા બહેન આ ઉપાયો સાચા હૃદયથી, સાચા મનથી કરે છે તો તેની દરેક મનોકામના ઈચ્છા ખૂબ જ જલ્દી પૂરી થઈ જાય છે અને કોઈ પણ મનોકામના કેમ ન હોય, ખૂબ જ જલ્દી પૂરી થઈ જાય છે.
પ્રિય ભક્તો, તમને જણાવીએ કે એક એવો શુભ સંયોગ પણ બની રહ્યો છે. આ જ દિવસે શરદ પૂર્ણિમા પર સર્વાર્થ સિદ્ધિયોગનું નિર્માણ થઈ રહ્યું છે. સર્વાર્થ સિદ્ધિયોગ સવારે 6:38થી બીજા દિવસ સવારે 6:31 સુધી રહેશે. માન્યતા છે કે આ યોગમાં કરેલા કાર્યોમાં જાતકને સફળતા મળે છે. મિત્રો, હવે જાણીએ શરદ પૂર્ણિમાનો અચૂક ઉપાય. બસ આજે દીવામાં નાખી દો આ 2 રૂપિયાની વસ્તુ, દેવામાંથી મળી જશે મુક્તિ. આ ઉપાય અનુસાર તમારે 4 લવિંગ લેવાની છે. જી હા, તે જ લવિંગ જે ઘરોમાં મસાલા અને મુખવાસના રૂપમાં ઉપયોગમાં લેવાય છે. આની સાથે જ એક લાલ કપડું લેવાનું છે. તે પછી મહાલક્ષ્મી અને કુબેરજીનું ધ્યાન રાખીને ઘરના પૂજાઘરમાં બેસીને દેશી ઘીની જ્યોત પ્રગટાવવાની છે અને પછી 2 લવિંગના જોડાને તેમાં નાખી દેવાનું છે. બચેલી 2 લવિંગને લાલ કપડામાં બાંધીને સાચી શ્રદ્ધાથી તેને મહાલક્ષ્મીનું રૂપ માનીને તમારી તિજોરીમાં રાખી દેવાનું છે. બસ, તમારે ફક્ત આટલું જ કરવાનું છે. કોઈ મંત્ર નહીં, કોઈ તંત્ર નહીં. એવું કરવાથી માત્ર થોડા જ દિવસોમાં તમારી બધી મનોકામનાઓ પૂરી થઈ જશે. સૌથી મહત્વપૂર્ણ તો એ કે દેવામાંથી મુક્તિ મળી જશે. તમારી પાસે એટલો પૈસો આવશે કે સંભાળવો મુશ્કેલ થઈ જશે. તમારે બે વાતોનું ધ્યાન રાખવાનું છે. એક તો એ કે ઉપાય કરતી વખતે તમારે આના વિશે કોઈને જણાવવાનું નથી અને બીજું એ કે મનમાં ઉપાય પ્રત્યે સાચી શ્રદ્ધા રાખવાની છે. માન્યતા છે કે શરદ પૂર્ણિમા પર મા લક્ષ્મીને તેમની પ્રિય વસ્તુઓ અર્પણ કરવી જોઈએ. આ વસ્તુઓમાં મખાના, શિંગોડા, કમળનું ફૂલ, પાનના પાન, સોપારી, ઇલાયચી અને સફેદ કોડી શામિલ કરવી જોઈએ. માન્યતા છે કે શરદ પૂર્ણિમાની રાતે સફેદ કોડીઓથી રમવાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. મા લક્ષ્મીને પાન અતિ પ્રિય છે, તેથી તેમની પૂજામાં પાન જરૂર શામિલ કરવું જોઈએ. શરદ પૂર્ણિમાના દિવસે મા લક્ષ્મીને અર્પણ કરાયેલું પાન પ્રસાદના રૂપમાં બધા લોકોમાં વહેંચવું જોઈએ. માન્યતા છે કે એવું કરવાથી ઘરમાં બરકતની સાથે સુખ સમૃદ્ધિ આવે છે. માન્યતા છે કે શરદ પૂર્ણિમાની રાત અમૃત વર્ષા થાય છે, તેથી કેટલાક કલાકો માટે ચાંદનીના પ્રકાશમાં કેસરની ખીર રાખવી જોઈએ. રાતે તેને ઉઠાવીને મા લક્ષ્મીને અર્પણ કરવી જોઈએ. પછીથી તેને પ્રસાદના રૂપમાં ગ્રહણ કરવું જોઈએ. શરદ પૂર્ણિમા પર અષ્ટલક્ષ્મીનું પૂજન ખૂબ જ શુભ ફલકારી હોય છે. આ દિવસે એક સોપારીને કલાવાથી વીંટીને તેને અષ્ટલક્ષ્મીને અર્પણ કરવી જોઈએ. તે પછી તેને ધનના સ્થાન અથવા તિજોરીમાં રાખી દેવી જોઈએ. કહેવાય છે કે એવું કરવાથી મા લક્ષ્મીનો ઘરમાં હંમેશા વાસ બની રહે છે. જો કુંડળીમાં ચંદ્રગ્રહણ છે તો આ દિવસ તેને હટાવવાનો સૌથી સારો દિવસ છે. આ દિવસે ચંદ્રમાથી સંબંધિત વસ્તુઓનું દાન કરવું જોઈએ અથવા આ દિવસે લોકોમાં દૂધ વહેંચવું જોઈએ. આ ઉપરાંત 6 નાળિયેર પોતાના ઉપરથી વારીને કોઈ વહેતી નદીમાં પ્રવાહિત કરવા જોઈએ. આ દિવસે કોઈ પણ પ્રકારની તામસિક વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ.
આ દિવસે શરાબ વગેરે નશાથી પણ દૂર રહેવું જોઈએ. તેનાથી શરીર પર જ નહીં, તમારા ભવિષ્ય પર પણ દુષ્પરિણામ થઈ શકે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે દરેક પૂનમના દિવસે પીપળના વૃક્ષ પર મા લક્ષ્મીનું આગમન થાય છે. આથી તમે સવારે જલ્દી ઉઠીને સ્નાન વગેરેથી પરવારીને પીપળના વૃક્ષની સામે કંઈક મીઠું ચઢાવીને જળ અર્પણ કરો. કહેવાય છે કે સફળ દાંપત્ય જીવન માટે પૂનમના દિવસે પતિ પત્ની બંનેએ જ ચંદ્રમાને દૂધનું અર્ઘ્ય અવશ્ય આપવું જોઈએ. તેનાથી દાંપત્ય જીવનમાં મધુરતા બની રહે છે. કોઈપણ વિષ્ણુ લક્ષ્મી મંદિરમાં જઈને અત્તર અને સુગંધિત અગરબત્તી અર્પણ કરવી જોઈએ અને ધન, સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની દેવી મા લક્ષ્મીથી પોતાના ઘરમાં કાયમી રૂપે નિવાસ કરવાની પ્રાર્થના કરવી જોઈએ. આવો ભક્તો, હવે જાણી લઈએ કે કઈ રાશિઓ છે જેમનું ભાગ્ય આ પૂનમ પછી બદલાવા જઈ રહ્યું છે. તેમના જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે, દરેક મનોકામના ઈચ્છા પૂરી થશે. ચાલો જાણીએ 12 રાશિઓના પ્રભાવશાળી ઉપાયો વિશે, જેને શરદ પૂર્ણિમાના દિવસે કરવાથી 12 રાશિઓનું નસીબ ચમકી શકે છે.
મેષ રાશિ. શરદ પૂર્ણિમાના દિવસે 7થી 11 કન્યાઓને ખીરનો પ્રસાદ આપો. જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. દાંપત્ય જીવનમાં પરેશાનીઓ પણ ઓછી થઈ જશે. વૃષભ રાશિ. ગરીબોને દહીં અને ગાયના ઘીનું દાન કરો. જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. ધન પ્રાપ્તિની રાહમાં આવતી બાધાઓ પણ સમાપ્ત થઈ જશે. મિથુન રાશિ. ગરીબોને દૂધ અને ચોખાનું દાન કરો. વેપારમાં ફાયદો થઈ શકે છે. ધનલાભ થવાની સંભાવના પણ વધી જાય છે. કર્ક રાશિ. જે લોકોનું મન હંમેશા બેચેન રહે છે, તેઓ ગરીબોને મિશ્રીવાળા દૂધનું દાન કરે. તેમને માનસિક શાંતિ મળશે. ખરાબ સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે. સિંહ રાશિ. જે લોકોની આર્થિક સ્થિતિ સારી નથી, તેઓ કોઈપણ મંદિરમાં ગોળનું દાન કરે. કુંડળીમાં ગ્રહોની સ્થિતિ મજબૂત થશે, જેનાથી આર્થિક સ્થિતિમાં સ્થિરતા આવશે. કન્યા રાશિ. કન્યાઓને ખીર જરૂર આપો. માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે, જેનાથી ધન પ્રાપ્તિની રાહમાં આવતી બાધાઓ સમાપ્ત થઈ જશે. તુલા રાશિ. ગરીબોને દૂધ, ચોખા અને ઘીનું દાન જરૂર કરો. તમને ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ થઈ શકે છે. વૃશ્ચિક રાશિ. લાલ રંગની વસ્તુઓનું દાન કરો. કુંડળીમાં મંગળની સ્થિતિ મજબૂત થાય છે, જેનાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થશે. ધનુરાશિ. આ શુભ દિવસે ચણાની દાળનું દાન જરૂર કરો. આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે. ધનલાભ પણ થઈ શકે છે. મકર રાશિ. કોઈ પવિત્ર નદીમાં ચોખા વહાવો. ઘર પરિવારમાં સુખ શાંતિ બની રહેશે. જૂની ઈચ્છાઓ પણ પૂરી થઈ શકે છે. કુંભ રાશિ. જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો. અટકેલા કામ પૂરા થઈ શકે છે. ધનલાભ થવાની પણ સંભાવના વધી જશે. મીન રાશિ. બ્રાહ્મણોને ભોજન કરાવો. દેવી દેવતાઓની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. ઘર પરિવારમાં સુખ શાંતિ, ધન ધાન્ય અને ખુશાલીનો વાસ થશે. ભક્તો, આ દિવસે ચંદ્રમા અને ભગવાન વિષ્ણુ તેમજ મા લક્ષ્મીનું પૂજન, વ્રત કથા વાંચવામાં આવે છે. ધર્મગ્રંથો અનુસાર આ જ દિવસે ચંદ્ર પોતાની 16 કળાઓથી ભરપૂર હોય છે.
પ્રિય ભક્તો, ચાલો હવે જાણીએ શરદ પૂર્ણિમાની પૌરાણિક કથાઓ. મિત્રો, શરદ પૂર્ણિમા સાથે મુખ્યત્વે બે પૌરાણિક કથાઓ જોડાયેલી છે: ભગવાન શ્રી કૃષ્ણની મહારાસ લીલા અને સાહુકારની બે દીકરીઓની કોજાગરી વ્રત કથા. સૌથી પહેલા સાંભળીએ શ્રી કૃષ્ણની મહારાસ લીલા, રાસ પૂર્ણિમા. શરદ પૂર્ણિમાને રાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ વૃંદાવનમાં દિવ્ય અને અદ્ભુત મહારાસનું આયોજન કર્યું હતું. આસો મહિનાની પૂનમની રાત્રે જ્યારે ચંદ્ર પોતાની 16 કળાઓ સાથે સંપૂર્ણ તેજસ્વીતામાં પ્રગટ્યો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની પ્રિય વાંસળી પર મધુર અને મોહક ધૂન વગાડવાની શરૂઆત કરી.
કૃષ્ણના વેણુનાદમાં એવો જાદુ હતો કે વૃંદાવનની તમામ ગોપીઓ, જે કૃષ્ણ પ્રત્યે અનન્ય પ્રેમ અને ભક્તિ ધરાવતી હતી, ઘરમાં ચાલી રહેલા તમામ કાર્યો, પતિ, પુત્ર અને લોકલાજની પરવા કર્યા વિના તે વેણુનાદની દિશામાં દોડી ગઈ. એવું માનવામાં આવે છે કે આ દિવ્ય મહારાસને જોવા માટે સ્વયં દેવતાઓ પણ આતુર હતા. ભગવાન શંકર પણ જ્યારે રાસ જોવા આવ્યા ત્યારે તેમને દ્વાર પર રોકવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે આ રાસ માત્ર ગોપીઓ માટે જ છે. તેથી ભોળાનાથે ગોપીનું રૂપ ધારણ કર્યું અને રાસમાં પ્રવેશ કર્યો. તેઓ આજે પણ વૃંદાવનમાં ગોપેશ્વર મહાદેવ તરીકે પૂજાય છે. જ્યારે ગોપીઓ કૃષ્ણ પાસે પહોંચી ત્યારે કૃષ્ણએ યોગમાયાનો ઉપયોગ કરીને એક જ કૃષ્ણમાંથી અસંખ્ય કૃષ્ણ સ્વરૂપો પ્રગટ કર્યા. આ દિવ્ય શક્તિ દ્વારા દરેક ગોપીને એવો અનુભવ થયો કે કૃષ્ણ માત્ર તેની સાથે જ રાસ રમી રહ્યા છે. આ રાસલીલા માત્ર એક નૃત્ય ન હતું, પરંતુ જીવાત્મા, ગોપીઓનું પરમાત્મા શ્રીકૃષ્ણ સાથેનું મિલન હતું. આ લીલા દ્વારા શ્રીકૃષ્ણે નિષ્કામ પ્રેમ અને અનન્ય ભક્તિનું મહત્વ દર્શાવ્યું હતું. આ કથા ભક્તિ અને પ્રેમની પરાકાષ્ઠા દર્શાવે છે અને તેથી જ શરદ પૂર્ણિમાને ભક્તો દ્વારા ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. ચાલો ભક્તો, હવે બીજી કથા જાણીએ. કોજાગરી વ્રત કથા. શરદ પૂર્ણિમાને કોજાગરી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ નામ સંસ્કૃત શબ્દ કો જાગરતી પરથી આવ્યું છે, જેનો અર્થ છે કોણ જાગી રહ્યું છે. એક નગરમાં એક ધનવાન સાહુકાર રહેતો હતો, જેને બે પુત્રીઓ હતી. બંને પુત્રીઓ દર મહિનાની પૂનમનું વ્રત કરતી હતી. મોટી પુત્રી તે સંપૂર્ણ શ્રદ્ધા અને વિધિ વિધાનથી વ્રત કરતી હતી. નાની પુત્રી તે વ્રત કરતી ખરી, પણ તેમાં શ્રદ્ધા ઓછી રાખતી અને ઘણીવાર વ્રત અધૂરું છોડી દેતી હતી. લગ્ન પછી મોટી પુત્રીને સ્વસ્થ અને સુખી સંતાનો થયા, જ્યારે નાની પુત્રીના સંતાનો જન્મતાની સાથે જ મૃત્યુ પામતા હતા. નાની પુત્રી ખૂબ દુઃખી થઈ અને એક સંત પાસે ગઈ. સંતે તેની સમસ્યા સાંભળીને કહ્યું કે તે અધૂરા વ્રતનું ફળ છે. તેમણે નાની પુત્રીને આસો મહિનાની પૂનમનું કોજાગરી વ્રત સંપૂર્ણ શ્રદ્ધા સાથે કરવા અને જાગરણ કરવા માટે કહ્યું. નાની પુત્રીએ સંપૂર્ણ ભક્તિ સાથે વ્રત કર્યું, પણ જ્યારે તેને સંતાન થયું તો તે ફરી મૃત્યુ પામ્યું.
તે સમયે તેણે યુક્તિ કરી અને મૃત બાળકને પલંગ પર સુવડાવીને તેની મોટી બહેનને બોલાવી. મોટી બહેનને આમંત્રણ આપીને તે જ પલંગ પર બેસવા વિનંતી કરી. જેવી મોટી બહેન પલંગ પર બેઠી, તેના વ્રતના પુણ્ય પ્રભાવથી તે મૃત બાળક જીવતું થઈ ગયું. આ ઘટનાથી નાની પુત્રીને સમજાયું કે વ્રતમાં સંપૂર્ણ શ્રદ્ધા રાખવી કેટલી જરૂરી છે. એવું માનવામાં આવે છે કે આ રાત્રે માતા લક્ષ્મી પૃથ્વી પર ફરે છે અને જુએ છે કે કોણ જાગી રહ્યું છે. જે ભક્ત આખી રાત જાગરણ કરીને ભક્તિ, પૂજા કે સત્કર્મ કરે છે, તેના પર માતા લક્ષ્મી પ્રસન્ન થઈને ધન વૈભવના આશીર્વાદ વરસાવે છે. આ કથા શરદ પૂર્ણિમાના વ્રતની શક્તિ અને માતા લક્ષ્મીના આશીર્વાદનું મહત્વ દર્શાવે છે.
તો ભક્તો, આશા કરીએ છીએ કે આજની વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર જરૂર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.